નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું તો મહિલાઓને મોદી સરકારની મોટી ભેટ, તો હોળી પહેલા સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર, તો હવામાન વિભાગની આગાહી, તો સોનું અને ચાંદી આસમાને પહોંચ્યા, તો પોલીસમાં મોટી ભરતી આવશે અને સાથોસાથ મિત્રો જાણીશું આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચાર વિશે, તો આધાર કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. યુડીઆઈ અનુસાર તમામ આધાર કાર્ડ ધારકોએ દર વર્ષે પોતાનું આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ. જો તમારા આધાર કાર્ડને બનીને 10 વર્ષ પૂરા થઈ ગયા હોય તો તેને અપડેટ કરી દો. સામાન્ય લોકો 14 માર્ચ 2024 સુધી આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરાવી શકે છે. આધાર કેન્દ્ર પર અથવા તો ઓનલાઈન આધારને અપડેટ કરી શકાય છે. અપડેટ કરવા માટે તમારે વસ્તી વિષયક ડેટા, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર વગેરે જેવી માહિતી આપવી પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિલિન્ડર પર સબસિડી લંબાવવામાં આવી. મિત્રો, હવે પીએમ ઉજ્જવલા યોજનાનો સમયગાળો એક વર્ષ માટે લંબાવાયો છે. હવે પીએમ ઉજ્જવલા યોજના લાભાર્થીઓને માર્ચ 2025 સુધી આ લાભ મળતો રહેશે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયા સુધીની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ એટલે કે 2024 સુધી લંબાવવામાં આવી છે. હાલ ઉજ્જવલા લાભાર્થીઓને સિલિન્ડર દીઠ 300 રૂપિયાની સબસિડી મળે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવ પહોંચ્યા આસમાને. મિત્રો, સોનું પહેલીવાર 65,000ને પાર પહોંચી ગયું છે. મિત્રો, 10 ગ્રામ સોનાની કિંમત 65,049 રૂપિયા છે, જ્યારે ચાંદીનો ભાવ 72,121 રૂપિયા પ્રતિ કિલોનો છે. મિત્રો, વર્ષના અંત સુધીમાં સોનું 67,000 સુધી પહોંચવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ વધારવામાં આવ્યો છે. કેન્દ્રીય કેબિનેટે 1 જાન્યુઆરી 2024થી કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં 4%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે આ નિર્ણયથી 48.67 લાખ કર્મચારીઓ અને 67.95 લાખ પેન્શન ધારકોને ફાયદો થવાનો છે. વધારા બાદ કર્મચારીઓનું ભથ્થું 46થી વધીને 50% થઈ ગયું છે. મિત્રો, આ નિર્ણયથી કેટલા લોકોને ફાયદો થવાનો છે તેના વિશે વાત કરીએ તો ડીએ અને ડીઆર અત્યારે 46% છે, પરંતુ 4%ના વધારા બાદ તે 50% થઈ જશે. સરકારે જણાવ્યું છે કે ડીઆરએનએસ એલાઉન્સ અને ડીઆરએનએસ રિલીફ બંનેમાં વધારો થવાની સરકાર તિજોરી પર વર્ષે 12,868.72 કરોડનો બોજ આવશે. મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં વધારવામાં આવે છે. આ વધારા બાદ house rent allowance, child education allowance તેમજ ટ્રાન્સપોર્ટ એલાઉન્સમાં વધારો થશે. આ સાથે હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોને ટેક હોમ પગાર વધશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા પોલીસમાં 12,000 ભરતીની જાહેરાત. મિત્રો, ગુજરાતમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6600 જગ્યા પર ભરતી કરવામાં આવશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3302 પોસ્ટ પર ભરતી કરાશે. એસઆરપીની 1000 અને જેલ સિપાહીની 1013 પોસ્ટ પર ભરતી કરાશે. જેલ મહિલા 85 જગ્યા પર ભરતી થશે. આમ કુલ મિત્રો, 12,000 પોલીસની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. મિત્રો, 2 દિવસ બાદ આકરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. હાલ સવારે ઠંડી અને બપોરે ગરમીનો માહોલ છવાયો છે. 9મી માર્ચ એટલે કે આજથી મિત્રો, પારો 2થી 3 ડિગ્રી સુધી ઊંચકાઈ શકે છે. અમદાવાદમાં લઘુત્તમ 14.9 ડિગ્રી તો મહત્તમ તાપમાન 32 ડિગ્રી નોંધાયું છે. જ્યારે મિત્રો, ગાંધીનગરમાં લઘુત્તમ 16.4 અને 32 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વાતાવરણ વાદળછાયું રહે તેવી શક્યતા છે, જ્યારે આગામી 5 દિવસોમાં સૂકું વાતાવરણ રહેશે. આ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 18થી લઈને 20 માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએસઆઈની ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. ગુજરાતમાં સબ ઇન્સ્પેક્ટર સંવર્ગોની પરીક્ષા હવે બે તબક્કામાં લેવાશે, જેમાં એકમાં શારીરિક કસોટી અને બીજામાં મુખ્ય પરીક્ષા હશે. પહેલાં આ ભરતીમાં શારીરિક કસોટી લેવાતી હતી, જેમાં દોડના ગુણ અપાતા હતા. હવે મિત્રો, દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના મિત્રો કોઈ ગુણ નહીં હોય. આ પરીક્ષામાં હવે 300 માર્ક્સની મુખ્ય પરીક્ષા લેવાશે, જેમાં બે પેપર રહેશે અને પેપર 1 200 અને પેપર 2 100 માર્ક્સનું હશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.